અમદાવાદના સાણંદમાં આવેલ ગ્લેડ વન રિસોર્ટમાં ચાલતી હાઇપ્રોફાઇલ દારૂ પાર્ટી પર પોલીસે રેડ કરતા ચકચાર મચી જવા પામી છે. જેમાં રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતિક સાંધીની બર્થડે પાર્ટી નિમિત્તે દારૂ પાર્ટી યોજાઈ હતી, જેની બાતમીના આધારે પોલીસે અહીં રેડ કરી સો જેટલા લોકોને તપાસ્યા હતા, જેમાંથી તેર યુવક અને છવ્વીસ યુવતી મળીને કુલ ઓગણચાલીસ લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા. જેથી તમામને મોડી રાત્રે જ મેડિકલ ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સાથે જ સ્થળ પરથી પોલીસે પાંચ સીલબંધ દારૂની બોટલ પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ગાયત્રી એપાર્ટમેન્ટના સોળ નંબરના બ્લોકનો ધાબાનો સ્લેબ અચાનક ધરાશાયી થયો હતો, જેમાં એક મહિલા ઇજાગ્રસ્ત થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આખા બ્લોકમાં મોટી તિરાડો પડી ગઈ હોવાથી બ્લોકના તમામ રહેવાસીઓને તાત્કાલિક મકાનો ખાલી કરવા આદેશ આપવામાં આવ્યા છે. અમદાવાદના નરોડા વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે શેલ્બી હોસ્પિટલની સામે આવેલા બિલ્ડિંગના બીજા માળેથી પડતું મૂકીને એક યુવકે આત્મહત્યા કરી લીધી હતી. આ યુવક બીજા માળેથી નીચે પછડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને સારવાર મળે તે પહેલાં જ દમ તોડી દીધો હતો. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો અહીં દોડી આવ્યો હતો, ત્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતકની ઓળખ અને મોતનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે.